મનુષી અને શ્રદ્ધા એ એક જ ગામમાં રહેતા હતા. ગામની શાંતિમાં, જ્યાં દરેક વ્યસ્તતા હજી દૂર હતી, તેઓની મુલાકાત એક નવા વહારે પર થઈ. શ્રદ્ધા એ મીઠી હંસી અને ઉદ્યમથી પરિચિત હતી અને મનુષી એ શાંત અને વિચારશીલ સ્વભાવ ધરાવતો છોકરો હતો. શ્રદ્ધાના ઘર પાસે એક છોટું ફૂલોના બાગ હતો, જ્યાં તેને દરેક સવારે સૂરજના ઉગતા પહેલા જ કામોમાં ગરમહોટું મળે. એક દિવસ જ્યારે શ્રદ્ધા બાગમાં પાણી ઘાટ રહી હતી, ત્યારે મનુષ્યએ તેને જોઈને થોડું કહેવું લાગ્યું, શ્રદ્ધા, આ બાગ તો ખૂબ સુંદર છે, તમે અહીં પર કઈ રીતે કામ કરો છો? મનુષ્યએ પૂછ્યું. શ્રદ્ધા ચિંતનમાં ડૂબી, ચહેરે સ્મિત સાથે જવાબ આપ્યો, આ બાગ મારા માટે એક સાથી છે, જે મારા વિચારો અને લાગણીઓ સાથે છે. અહીં કામ કરતા મન શાંતિ મેળવતો છે. આ વાતને સાંભળીને મનુષ્યનું હૃદય પલકમાં નવીન લાગણીથી ભરાઈ ગયો. તેણે શ્રદ્ધાના અંતરમાં કંઈક એવું જોયું જે તેને અગાઉ ક્યારેય અનુભવાયું નહોતું. સમય જતા બંનેને એકબીજાની સાથે વધારે સમય પસાર કરવાનું મન થતું હતું. એક દિવસ જ્યારે શ્રદ્ધાએ બાગના ખૂણામાં એક નવી કિતાબ પાડી હતી, ત્યારે મનુષ્યએ ગૂંચવીને કહી દીધું, મને લાગે છે કે આ બાગ અને કિતાબો તું હંમેશા મારા જીવનમાં હશે. શ્રદ્ધાએ સરસ એક નજરે દ્રષ્ટિ કરી, હો શકે છે, પરંતુ દરેક કિતાબ અને બાગમાં એક નવી વાત છુપાઈ હોય છે, જેમ કે દરેક સંબંધમાં. આ વાતોએ તેમને એકબીજાને વધુ નજીક લાવી અને તેમની વચ્ચે પ્રેમનું એદગણતું સુરીને હજી મજબૂતી પામી. આગળ જતા મનુષ્ય અને શ્રદ્ધાના વચ્ચે એક અનોખો બંધન મજબૂતી પામી રહ્યું હતું. ગામના નાના માર્ગો, ફૂલોથી ભરેલા ખેતરો અને પીળા ગોટણા, આ બધું તેમની સાથે રમતું હતું. બંને એકબીજાની સાથે યાદો બાંધતા હતા. હવે દરેક સવારે શ્રદ્ધા એ પોતાના ખેતરમાં પાણી ઘાટતી અને મનુષ્ય એ બાગમાં ફરતી વખતે તેઓ પોતાના વિચારો અને લાગણીઓ પર વાતો કરતા. એક દિવસ જ્યારે શ્રદ્ધા બાગમાં ફરતી હતી, મનુષ્યએ એક મોસમ બદલાવાની વાત કરી, શું તમે ક્યારેય વિચાર કર્યો છે કે આ બાગ ફૂલો સાથે કેવી રીતે બદલાય છે? શ્રદ્ધાએ ઉલ્લેખ કર્યો, હા, મને મન છે કે ફૂલો જે રીતે બદલાય છે, તેમ જ જીવનના દરેક તબક્કામાં એક નવિયાતનો અનુભવ થાય છે. તમે પણ આ બાગમાં ફૂલોની જેમ બદલાયા છો. મનુષ્ય હેરાન થઈ ગયો, કેમ? શરૂઆતમાં તમે શાંત હતા, પરંતુ હવે તમે મારી સાથે વધુ ખુલ્લા છો. તમારો આશાવાદ અને સહાનુભૂતિ બંને મને અનોખા લાગણીઓ આપે છે, શ્રદ્ધાએ ચિક્કાશીલ રીતે કહ્યું. આ વાત એ મનુષ્યને અહેસાસ કરાવતી હતી કે શ્રદ્ધાની સામેનો નમ્ર અભિગમ અને તેની લાગણીઓ હમણાં સુધી તેને ખૂણાની અંદર છુપાયેલી હતી.
તેમણે શ્રદ્ધાને ખ્યાલથી કહ્યું, હું ફૂલો જેવું નાની રીતે બદલાયો છું, પરંતુ તે બદલાવ તું જ છે. તમારા સાથથી હું અહીં વધુ સારા લોકો બનવા શીખું છું. શ્રદ્ધાએ પોશાક વચ્ચે થોડી વિમર્શ સાથે કહેવું શરૂ કર્યું, તમારો આ અભિગમ મને ખૂબ પ્રેરણા આપે છે. ક્યારેક હું માનું છું કે પ્રેમ એ મૌન સંજ્ઞાન છે, જે દરરોજ મોટા દ્રષ્ટિકોણથી દેખાય છે. બસ, તમે અને હું એ મૌન સંજ્ઞાન અને થોડી કેટલીક લાગણીઓ હોઈએ છીએ. એ સમય સુધી ગામમાં બીજું કંઈ જ સારો બનતો હતો. પરંતુ એ સમય આવ્યો જ્યારે શ્રદ્ધાની માતા પિતાને ખબર પડી કે શ્રદ્ધા અને મનુષી વચ્ચે એક ખાસ સંબંધ છે. આ સંજોગોમાં શ્રદ્ધાની માતાએ તેને એક દિવસ બેસીને જણાવ્યું, શ્રદ્ધા, પ્રેમ એ એવું નથી જે માત્ર આપણા મનમાં થાય છે. આ સાથે જવાબદારી અને સંજ્ઞાન પણ હોવું જોઈએ. શ્રદ્ધા થોડી ઉદાસ રહી, પરંતુ મનુષી સાથે બેઠા રહેતી હતી. તે સમજતી હતી કે પ્રેમ એ એક સફર છે, જે મોટા અવરોધો અને મુશ્કેલીઓમાંથી પસાર થાય છે, પરંતુ જ્યારે સત્ય હોય, તો બધું સંભાળે છે. આપણે બધાને ખબર હતી કે શ્રદ્ધા અને મનુષીનો પ્રેમ એક દીર્ઘયાત્રાની શરૂઆત છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.